જય માતાજી, જય રાજપૂતાના. મારું નામ ભાટી વિજયસિંહ, ગામ સોડવદર. અમારા ભાટી ગરાસિયા રાજપૂત સમાજના અમારા પાંચ ગામ સોડવદર, ડેરવાડ, પસવાડા, વાઘણિયા અને મંડલિકપુર. અમે લોકો અહીંયા બધા આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. બાબત એ છે કે અમારે જે અમારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે રૂપાલાજીએ રાજકોટ લોકસભાના જે ઉમેદવાર છે રૂપાલા સાહેબ, એણે જે અમારા ક્ષત્રિય સમાજની વિરુદ્ધ જે અમારી બેન દીકરી વિશે જે ટીકા ટિપ્પણી કરી છે, અભદ્ર જે વાણી વિલાસ કર્યો છે, એનો અમે ભાટી રાજપૂત ગરાસિયા સમાજ સખત ને સખત વિરોધ કરીએ છીએ અને રૂપાલા સાહેબના જે નિવેદન છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને અમે ભારતીય જનતા પાર્ટીના જે એ ઉમેદવાર છે રૂપાલા સાહેબ, એની તાત્કાલિક છે એ ટિકિટ રદ કરે એવી અમારી લાગણી અને માગણી છે. અને જો ભારતીય જનતા પાર્ટી એમની ટિકિટ રદ નહીં કરે તો અમે અમારા ગામમાં ભારતીય જનતા પાર્ટીને પ્રવેશવા નહીં દઈએ, તેમજ કમલ કા ફૂલ અમારી ભૂલ એ નારાને અમે બુલંદ કરીશું અને અમારાથી જેટલી બનશે એટલી અમે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરીશું. મારી અહીંયા નરેન્દ્ર સાહેબ મોદીને એટલી વિનંતી છે કે પાર્ટીના હિતમાં રૂપાલા સાહેબની જે ટિકિટ છે એ રદ કરે તો પાર્ટીને એનો છે એ લાભ મળે. જય હિન્દ, જય ભારત.
અમારું ગામ પાંચ ગામ સોડવદર, ઘુડવદર, સોડવદર, ડેરવાણ, પંસવાળા, પાતાપુર, વાઘણિયા, પાંચ ગામના અમે ક્ષત્રિયો ભેગા થયા છે અને અમને બીજેપીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાભાઈ છે એને વાણી વિલાસ કર્યો, એનું અમને બહુ દુઃખ થયું છે અને અમે પાંચેય ગામ એનો વિરોધ કરીએ છીએ. અમને એની તકલીફ છે, એની ટિકિટ રદ થાય એવો અમને અમારી બહેનો, માયો, દીકરીઓ વચ્ચે બોલ્યા, ટિપ્પણી કરી અને અમને બહુ તકલીફ છે ને અમે એને વાણી વિલાસ માથે એને વખોડીએ છીએ.